ઓહો હો હો, આમ તો જુઓ કેવો ઘોર કળિયુગ આવી ગયો. આ કૂતરા કેટલા ભૂખ્યા છે તમે જુઓ. આ કૂતરા ખડ ખાય છે. શું આ કૂતરાને કોઈ ખાવાનું નહીં દેતું હોય? કેટલા ભૂખ્યા છે, કેટલું ઘાસ ખાય છે તમે જુઓ તો ખરા. આપણે kathiyawadi ભાષામાં કહેવત છે કે કૂતરા ખડ ખાય નહીં. હું ભલામણા કૂતરા ખડ ખાય એવી વાતો કરસ, પણ હકીકતમાં તો આમ જુઓ આ કૂતરા કેટલું બધું ખડ ખાય છે. તો તમે જાણો છો આ કૂતરા કેમ ખડ ખાતા હશે? હું તમને જણાવીશ કે આ કૂતરા કેમ ઘાસ ખાય છે, પણ પહેલાં જો તમે નવા હો તો આપણી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરો. હકીકતમાં એવું હોય છે કે કૂતરાના પેટમાં કૃમિને લીધે દુખાવો થતો હોય એ ખડ ખાતા હોય છે. આ ખડ ધારવાળું હોય અને ખાય એટલે પેટમાં કૃમિને વાગે અને કૃમિ કપાઈ જાય, એટલે એ એના મળ દ્વારા નીકળી જાય છે, એટલે એનો પેટનો દુખાવો મટી જાય, એટલે કૂતરા ખડ ખાતા હોય છે.